સુરતમાં આ વર્ષે ગણેશોત્સવની ઉજવવાની પરવાનગી અપાઈ હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા પણ કૃત્રિમ તળાવો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં સુરત મહાનગરપાલિકાના આઠ ઝોનમાં વીસ જેટલા કૃત્રિમ તળાવો પાલિકા દ્વારા તૈયાર કરાયા છે, જ્યાં મૂર્તિઓનું વિસર્જન કરાશે.
ગયા વર્ષે સુરત સહિત દેશભરમાં કોરોનાની બીજી લાઇનને લઈને ગણેશ ઉત્સવ ઉજવાયો ન હતો. જ્યારે આ વર્ષે કોરોનાના કેસોમાં ઘટાડો થતાં જ તંત્ર દ્વારા ગણેશ ઉત્સવની પરવાનગી કોવિડ ગાઈડલાઇન સાથે ઉજવવા અપાઈ છે. તે સુરત શહેરમાં રવિવારે એટલે કે ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ યોજાનારા ગણેશ વિસર્જન યાત્રાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. સુરત મનપા દ્વારા આઠ ઝોનમાં વીસ જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. પાલિકાની ટીમ વિસર્જન સ્થળ પર કામગીરીમાં જોતરાશે. સુરતમાં હજારોના પંડાલોમાં ગણેશજીની સ્થાપના કરાઈ છે. તે તાપી કિનારે પણ માટીની પ્રતિમા વિસર્જનની તૈયારીઓ શરૂ કરાઈ છે. છેલ્લા કેટલાક વર્ષોથી તાપી નદીમાં વિસર્જન પર સરકાર દ્વારા પ્રતિબંધ મુકાયો છે, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવો બનાવી વિસર્જન યાત્રા કરાય છે, જેને લઈને આ વર્ષે પણ કૃત્રિમ તળાવમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરાશે.